પણ ગુરુજીને જો કપટ છે પાછું, ગુરુજીના હૃદયમાં શું છે? કપટ છે, વિશ્વાસ નથી. ગુરુએ એવું વચન માગ્યો કે આ અંગૂઠો જમણા હાથનો માગી લઉં એટલે એની પણસ ચડાઈ નહીં શકે અને પણસ નહીં ચડાઈ શકે, વિદ્યા ભલે જતી રહી પણ અંગૂઠો નહીં હોય તો એની વિદ્યા કામ કરશે. તરત ગુરુએ કીધું કે ભાઈ જમણા હાથનો અંગૂઠો કાપીને આપી દે. એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર એકલવ્યે અંગૂઠો કાપીને આપી દીધો. જો એને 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 કહેવું હોત ને તર્ક કરવો હોત તો એ ન હોત કે ગુરુજી જ્યારે હું દીક્ષા લેવા માટે આવ્યો ત્યારે તમે મને દીક્ષા આપી નહોતી, તો હવે તમારે દક્ષિણા માગવાનો હક નથી. પણ ગુરુના ઉપર એમને વિશ્વાસ હતો કે આ જ મારા ગુરુ છે, અને એ અંગૂઠો કાપીને આપી દીધો ક્ષણનો. હવે ગુરુના મનમાં કપટ હોય અને હોય તો ગુરુ એને કહેવાય પણ ખરો. જો કપટ હોય ને ગુરુમાં તો એ ગુરુ નહીં, એ ગુંડો છે. પણ દ્રોણાચાર્યને ખબર હતી કે આ છોકરો કોણ જાતિનો છે? એકલવ્ય ભીલ જાતિનો છે, ક્ષત્રિય જાતિનો નથી. આની જોડે વિદ્યા ગઈ છે પણ આ પ્રજાનું રક્ષણ નહીં કરી શકે. આ રહ્યો આવરતેત્ર મારશે, શિકાર કરશે, પણ પ્રજાનું રક્ષણ કરશે. ગુરુને લેતા પણ આવડે ને ગુરુને છીનવતા આવડે હો. એટલે બધી વિદ્યાઓ જતી રહે પણ લે એવા તમે બનો ટૂંકમાં તો ગુરુ તમને આપે આપે ને આપે ને. એના માટે ગોરખનાથ એક વાણીમાં પણ કે છે ગુરુને.